Welcome to DK kitchen. આજે આપણે ખજૂર આમલીની ચટણી બનાવવાના છીએ. આ ચટણીને તમે સ્ટોર પણ કરી શકો છો. તો આ ચટણી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. એના માટે એક તપેલીમાં આપણે 1 કપ ખજૂર લીધો છે. પછી ખજૂર કરતાં થોડી ઓછી એવી આમલી લીધી છે, એટલે 0.75 કપ જેટલી આમલી લીધી છે. પછી આપણે તેમાં 3 કપ જેટલું પાણી નાખવાનું છે. પછી આપણે જેટલી આમલી લીધી છે તેટલો જ ગોળ લેવાનો છે. તમારે જેટલી ખાટી મીઠી ચટણી ખાવી હોય એ પ્રમાણે ગોળનું પ્રમાણ તમે એડ કરી શકો છો. હવે આપણે ખજૂર આમલી એકદમ સોફ્ટ ન થાય ત્યાં સુધી આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પછી તેમાં બ્લેન્ડર મારીને આપણે ચટણીને ગાળી લેવાની છે. ચટણીને આપણે સારી રીતે ગાળી લેવાની છે. આ રીતે આપણે બધી ચટણી ગાળી લેવાની છે. ચટણી આપણી ગળાઈ ગઈ છે. હવે આપણે આ ચટણીને એક તપેલીમાં લઈ લઈએ અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. મેં વાટકામાં થોડું પાણી લઈને એ પાણી પણ એમાં નાખી દીધું છે. હવે આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું. 1 ચમચી ભરીને ધાણા જીરું, અડધી ચમચી જેટલું લાલ મરચું, 1/4 ટીસ્પૂન જેટલું સૂંઠ પાવડર, થોડો સંચળ પાવડર, થોડો મરી પાવડર અને થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. હવે આપણે બધું સારી રીતે મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. આ પાણીને વધારે નથી ઉકાળવાનું, બસ મસાલા મિક્સ થાય ત્યાં સુધી જ ઉકાળવાનું છે. આ ચટણીને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકાય છે. પછી જ્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે તમે ફ્રીઝરમાંથી કાઢીને પાણી તમારે જેટલું એડ કરવું હોય એ પ્રમાણે એડ કરી દેવાનું. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને એક બાઉલમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણી ખજૂર આમલીની ચટણી. મેં આમલી વિનાની ખજૂરની ચટણી પણ તમારી સાથે શેર કરેલી છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ ચટણી મહિનાઓ સુધી ફ્રીઝરમાં બગડતી પણ નથી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.